કમોસમી વરસાદના કારણે કચ્છમાં વાતાવરણ પલટાયું છે, ત્યારે આજે કચ્છમાં ત્રીજા દિવસે પણ પશ્ચિમ કચ્છના કહેવાતા નખત્રાણા બારડોલી વિસ્તારમાં ફરી પાછો આજે બપોરના 3:30 કલાકથી 4:30 કલાક સુધી ભારે પવનના કડાકા વીજળી સાથે વરસાદ વરસ્યો હતો. અને કહેવાતો આ નખત્રાણાનો વરસાદમાં આ નગર ઠેર ઠેર પાણી વહી નીકળ્યા હતા. નખત્રાણાના બંને બાજુ કહેવાતો વથાણ ચોક તેમજ મેઇન બજાર અને બસ સ્ટેશન પાસે આવેલા બંને છેલાઓમાં પાણી વહી નીકળ્યા હતા. આ ભારે પવનના કારણે અને ભારે વરસાદના કારણે લગભગ અંદાજિત સવા કલાકમાં 1.25 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. નખત્રાણામાં આ બ્રેકીંગ ન્યૂઝ કહેવાતા અનુસાર આ નખત્રાણામાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી વહી નીકળ્યા હતા. અને એક બાજુ અનેક જગ્યાઓ ગામડાઓમાં સુવર્ણ જયંતિ મહોત્સવ, રજત જયંતિ મહોત્સવ ચાલી રહ્યા છે, ત્યારે આ વરસાદના કારણે જરૂર આ વિસ્તારમાં ખલેલ પહોંચ્યો છે. નખત્રાણા તેમજ નખત્રાણાના વિસ્તારના ગામડા અને ખાસ કરીને બેરુ હોય કે સાંગનારા તેમજ વિવિધ વિસ્તારોમાં આ વરસાદ વરસી રહ્યો છે. નખત્રાણા તાલુકાના વિથોણ છે, યક્ષ છે, અંગિયા છે, ધાવડા છે, કોટડા, જડોદર, વિરાણી મોટી સમગ્ર વિસ્તારમાં અત્યારનો આ આજનો વરસાદ વરસી રહ્યો છે. અને ખાસ કરીને કહેવાતા નખત્રાણામાં આ સાંગનારા, બેરુ તેમજ નખત્રાણામાં કરા સાથે ભારે પવન સાથે વરસાદ વરસતા લોકોને એક બાજુ આનંદ અને ખાસ કરીને ઉકળાટ અને ગરમીમાં જરૂર આનંદ મળ્યો હશે, પણ કહેવાય છે કે ખેડૂતોના જે કહેવાતો કેસર કેરીનો પાક અને કેળા હોય કે જે ઈસબગુલ હોય કે અન્ય પાકોમાં ભારે નુકસાનનો સામનો કરી રહ્યા છે. અને આ વરસાદના કારણે મોટી નુકસાની ખેડૂતોને જોવા મળી રહી છે. અને આ તાલુકાના મોટો વિસ્તાર છે તે ખેડૂતોનો વિસ્તાર છે અને અહીં મોટા પાયે કેસર કેરીનો વાવેતર હોવાના કારણે ભારે પવન સાથે જે વરસાદ વરસતા અને કેસર કેરીને મોટી નુકસાની જોવા મળી રહી છે. અને નખત્રાણામાં બંને જગ્યાએ મેઇન બજારમાં પાણીથી વહી નીકળ્યા હતા અને ખાસ કરીને નખત્રાણામાં ભારે પવનના કારણે ચક્કાજામ જોવા ફરી મળ્યો હતો. બ્રેકીંગ news, Bharat Joshi, Nakhatrana, Kutch.